નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફરી એકવાર આઉટસોર્સ કર્મીઓને વ્હારે પિન્ટુ રાઠવા આવ્યા છે. આઉટસોર્સ કર્મીઓને નિયત કરતા ઓછું મહેનતાણું આપતું હોવાનો લઈ પિન્ટુ રાઠવાએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. પિન્ટુ રાઠવાએ અગાઉ 30/9ના રોજ કલેક્ટરને પત્ર લખી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી હતી. વહીવટીતંત્ર અને સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા આજે ફરી આવેદન પાઠવ્યું છે. આઉટસોર્સ એજન્સીઓ દ્વારા કર્મચારીઓનું આર્થિક શોષણ કરી ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યાનો પિન્ટુ રાઠવાનો આરોપ છે. અલગ અલગ પ્રકારના ટેક્સ કાપી આઉટસોર્સ કર્મચારીના પગારમાંથી ખોટી રીતે નાણાં કાપી લેવામાં આવતો હોવાનો પણ આરોપ લગાવ્યો છે. કર્મચારીના પગારમાં જીએસટી લાગુ જ નથી પડતો, છતાં પણ જીએસટી કાપવામાં આવતો હોવાની પણ વાત કરી છે. કલેક્ટર દ્વારા યોગ્ય તપાસ કરવાની હૈયાધારણ આપી છે. પિન્ટુ રાઠવાએ કહ્યું, આખા Gujarat માં તંત્રની મિલીભગતથી આઉટસોર્સ એજન્સીઓ દ્વારા કરોડોનો ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનો પિન્ટુ રાઠવાનો સનસનીખેજ આરોપ છે. કવાંટ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના કારોબારી અધ્યક્ષ છે આ પિન્ટુ રાઠવા.
તારીખ 30/9/2024ના રોજ આઉટસોર્સિંગમાં જે રેગ્યુલર જે પગાર લોકોને મળતો નથી અને અલગ અલગ ખોટા ચાર્જ કરીને કર્મચારીઓ જોડેથી જે પૈસા એજન્સીઓ લઈ લે છે, એના બાબતે કલેક્ટર સાહેબને લેટર કર્યો હતો. અને આજ રોજ હું કલેક્ટર સાહેબને રૂબરૂ મળ્યો અને કલેક્ટર સાહેબ જોડે વાત કરી કે અમે લેટર કર્યો છે, એમનો આજ સુધી કાર્યવાહી શું કરી? તો કલેક્ટર સાહેબે જણાવ્યું છે કે એની કાર્યવાહી માટે આગળ ગાંધીનગર મોકલી આપ્યું છે અને આઉટસોર્સિંગમાં કામ કરતા જે મારા કર્મચારીઓ છે એમને પૂરેપૂરો પગાર મળે એવું હું કલેક્ટર સાહેબને જણાવ્યું છે. અમુક જે એજન્સીઓ છે એ જીએસટી પણ મેન્શન કર્યું છે, જે કર્મચારીઓમાં જીએસટી લાગુ પડતું નથી. તો આવો ખોટા ખોટા ચાર્જ ઘણા છે. પીએફ અમુક જગ્યાએ કટ કરે છે તો પીએફ મળતું હોય છે અને અમુક જગ્યાએ કટ કરે છે પણ કર્મચારીઓને મળતું નથી, એવી પણ એજન્સીઓ ઘણી બધી છે. તો આખા જિલ્લામાં ખૂબ મોટી એજન્સીઓ છે, એ ખૂબ મોટો ભ્રષ્ટાચાર છે, એ આ ખુલાસો થવો જોઈએ. અને આ ખૂબ મોટું ભ્રષ્ટાચારમાં અધિકારી પણ આનો ખુલાસો કરીને આગળની કાર્યવાહી કરે એવી અમારી માંગ છે અને કર્મચારીઓને પૂરેપૂરો લાભ મળે.